નામ છે સૂર્ય. હું એક ધગધગતા વાયુનો ગોળો છું. આપણે સૌ સૂર્યથી પરિચિત છીએ. આપણા રોજના કાર્યની શરૂઆત સૂર્યોદયથી થાય છે. સૂર્ય સન્માનિત તારો છે. સૂર્ય પૃથ્વી પરના જીવનનો દાતા ગણાય છે. સૂર્ય પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છે. એટલે જો આપણે સૂર્યની ફરતે એક ચક્કર લગાવવું હોય તો 1000 કિમીના વેગથી ચાલતા વિમાનમાં બેસીને 107 વર્ષ નીકળી જાય ત્યારે એક ચક્કર પૂરું થાય છે.
નમસ્તે, મારું નામ બુધ છે. હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. હું પીળાશ પડતા રંગનો છું. મારે એક પણ વાતાવરણ અને ઉપગ્રહ નથી. જો તમારે બધાને મને જોવો હોય તો હું સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ આકાશમાં થોડો સમય દેખાઉં છું.
હું છું શુક્ર. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ એટલે કે શુક્ર. હું કદમાં અને વજનમાં પૃથ્વી જેટલો છું, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. હું ચક્રાતમાં ચંદ્રને મળતો આવું છું. મારે એક પણ ઉપગ્રહ નથી.
હું સૂર્યમંડળનો એકમાત્ર ગ્રહ છું જ્યાં સજીવ સૃષ્ટિ અને વિકસિત છે. મારું નામ છે પૃથ્વી. શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વીનું સ્થાન આવેલું છે. પૃથ્વી પોતાની ધરી પર 24 કલાકમાં એક આંટો પૂરો કરે છે, જ્યારે સૂર્યની ફરતે લગભગ 365 દિવસમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વી પર દિવસ અને રાત ઋતુઓ જેવી ઘટનાઓ અહીં જોવા મળે છે. પૃથ્વીને એક ઉપગ્રહ ચંદ્ર છે.
નમસ્તે, હું ચંદ્ર. મને બધા જ બાળકો ચાંદા મામાના નામે પણ ઓળખે છે. હું પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. મને પૃથ્વીના એક ચક્કર, એક આંટો પૂરો કરતા 27 દિવસ લાગે છે અને તથા મારી પોતાની ધરી પર ફરતા પર 27 દિવસ લાગે છે. મારા પર વાતાવરણ નથી તથા અને મારા પર વાતાવરણ અને પાણી ન હોવાથી મારા પર જીવન નથી. હું સ્વયં પ્રકાશિત નથી, મને સૂર્ય પ્રકાશિત કરે છે. હું મારી સપાટી પર ઉલ્કાપાત થતા એટલે મારા પર વિશાળ ખાડા પડી ગયા છે. મારા પર વૃદ્ધ જ્વાળામુખી પણ આવેલા છે.
નમસ્તે, મારું નામ છે મંગળ. મંગળ સુંદર ચમકતો ગ્રહ છે. મંગળને આછું વાતાવરણ છે. મંગળ ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી ને ગરમી પડે છે. તેને બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકાસવા પ્રયત્ન કરી રહ્યા છે. આભાર.
સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ એટલે ગુરુ. હું ગુરુ ગ્રહ છું. મારો રંગ પીળાશ પડતો સફેદ છે. મારી આસપાસ વાયુઓનું વાતાવરણ છે. મારે 79 ઉપગ્રહ છે. લીલા રંગનો તેજસ્વી વલયાથી સુંદર લાગે છે. તે સુંદર લાગતો ગ્રહ એટલે શનિ. હું સૌ પરિવારનો ગુરુ અને યુરેનસ વચ્ચે આવેલો છું. હું ગુરુ પછીનો સૌથી મોટો ગ્રહ છું. મારે વલયાથી લીધે મને પાઘડિયા ગ્રહ તરીકે ઓળખાય છે. મારા પર આવેલા 61 કરતાં ઉપગ્રહ જાજા છે.
સૂર્યમંડળનો સૌથી ઠંડો ગ્રહ એટલે કે યુરેનસ. હું છું યુરેનસ. હું પૃથ્વીને એટલો દૂર આવેલો છું કે સામાન્ય દૂરબીનથી મને જોઈ શકાતું નથી. ત્યાં સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું લાગે છે.
મારું નામ છે નેપચ્યુન. હું નીલા નીલા રંગનો ગ્રહ છું. મારા વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. મારા પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન જોવા મળે છે.
હું ઉલ્કા છું. તમે આકાશમાં કોઈ વખત તારાઓ ખરતા હોય તેવું દેખાય છે ને? હકીકતમાં તારા ખરતા જ નથી. આકાશમાં ફરતા પથ્થરોના નાના નાના ટુકડા અને ગ્રહોના નાના ભાગો, જેને આપણે ઉલ્કા તરીકે ઓળખીએ છીએ. આવા ટુકડા પૃથ્વીની નજીક આવતા ગુરુત્વાકર્ષણ બળના લીધે પૃથ્વી તરફ ખૂબ ઝડપથી ખેંચાઈ આવે છે. વાતાવરણમાં પ્રવેશતા ઘર્ષણના લીધે તે સળગી ઉઠે છે. આ વખતે આકાશમાં તેજ લીસોટો દેખાય છે, તેને આપણે તારો ખર્યો એમ કહીએ છીએ. કોઈ વખત પૂરેપૂરી ન સળગેલી ઉલ્કાઓ જ્યારે પૃથ્વી પર પડે છે ત્યારે મોટા ખાડા પાડી દે છે. મહારાષ્ટ્રના કોયના સરોવર આવી મોટી ઉલ્કા પડવાથી બનેલું એવું જણાય છે. સૌરાષ્ટ્રના ધજાળા પાસે આવી મોટી ઉલ્કા પડી હતી. તેનું વજન 40 કિલોગ્રામ જેટલું હતું. આભાર.